ઓહો.
નજર ના લગાડતા.
ડબ્બામાં તો લોટાય નહીં.
તો મારે હાઉન કહેતા હોય દળે આવે.
તારી હાવ આઈ મારે નહીં આઈ.
હાથ લાંબો કરો તો હોય તો. હા, તો નહીં લાંબો કરતા.
તાર ગઈડી હાવ આઈ આમ કાની જો.
ક્યાં હા?
આમ રહી.
આ બેઠી.
કાની ડોડવા આમ રહી જો.
મને દેખાતી જ નહીં.
આમ રહી જો.
આ બેઠી.
હવે તારી ગઈડી હાવ.
આમ આમ કરે હે.
હા, ઈ નામ ક્યાં બુદ્ધિ હે?
તમારા જ તે ને.
અને આ રૂમ ઝૂમ રૂમ ઝૂમ ક્યાં ફરસ તું?
કઈ નહીં.
ચાય નહીં એટલે?
ઘરે રખડું.
ક્યાં જઈ તું?
રખડવા.
ક્યાં રખડવા?
ચોકડી.
ચમ?
ખાલી.
ખાલી ખાલી?
હા.
તાર બાપા છૂટી મેલી એટલે મારે છૂટી મેલવાની?
પૈસા છે ખૂટે એવા છે આપણે કઈ.
એવું?
હોવે. બોલો ને, કામ શું હતું?
કામ કશું નહીં, રાજમાં જતો.
હું વાટે ધોવા બોવા કશું કરવા આવે નહીં.
એટલે એવું કામ નહીં રાખ્યું રાજમાં.
તો?
વાસણ ધોવાનું નહીં રાખ્યું.
આમ શું રૂગડા ધોવાનું રાખ્યું?
એમાં એવું છે ને, અજમલ રાજા, એમનો ઘોડો સીવાનો રામાપીરનો.
હા. હા. તો કાપડા તો આવ્યું છે ને?
કાપડ આવ્યું પણ તું નિયત ના બગાડતી.
હા, નહીં બગાડો.
બૈરાની ટેવ ચેવી મને ખબર ચેવી.
નહીં બગાડું, બતાવો તો ખરા.
નહીં બગાડ ને?
ના.
ફાઇનલ?
ફાઇનલ.
વિશ્વાસથી બતાવું.
હા, બતાવો.
આ રહ્યું કાપડ.
અને મસ્ત હે.
બધું મસ્ત જ હોય ને.
હું શું કહું? હું ને આ હાલું મેચિંગ મેચિંગ નહીં થતું.
મેચિંગ માં મેચિંગમાં ઓલો તારો ડોહો મારું સેટિંગ કઈ નાખે.
ઓલો કબજો આનો મસ્ત છે મારો.
કબજો?
હા.
ના થાય.
શું ના થાય?
કોઈ કાળે ના થાય.
ચમ ના થાય?
તારી રાત કાઢું ના થાય.
થઈ જાય, એમાં મેચિંગ કેવું લાગે જુઓ તો ખરા.
ના થાય.
થઈ જાય છે મસ્ત અંગે.
ના ના ના, તાર બાપા ઘરે જવું હોય જતી રહે.
જતી રે.
જતી રહે.
ચીવેલો ચીવેલો.
નહીં સિવાય.
હજુ કહું હો?
ના, જતી રહે.
એક વાત કહું?
હા, ક્યાં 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 ક્યાં?
ચીવેલો ને.
નહીં સિવાય.
ના શીવેલો કઈ નહીં. એ હું તો રોટલા ગાડું ને દરજી હા ભરે રે લોટ. એની યાદમાં ભૂખા મરી જાય. એ હું તો રોટલા ગાડું ને દરજી હા ભરે રે લોટ.
એ હું તો કપડા ધોઉં ને દર્જણ ભરે રે લોટ.
અરે દરજી ભલે.
એની યાદમાં ઓદડા ડોટમ ડોટ. એ હું તો કપડા ધોઉં ને દર્જણ ભરે રે લોટ. શું કીધું?
હા, તે ભૂખ મરી જાય.
મારી યાદમાં ભૂખ મરી જાય.
તાણા.
એક દાડો હાણંદ લઈ ગયો અને હાડી ના લઈ આલી, તે ત્રણ દાડા ભૂસ્યો રાખ્યો અને મને કે તારી યાદમાં ભૂખ મરી જાય.
તો ખાતી જ નહીં લ્યો.
એમની પાડા જેવી થઈશું.
ક્યાં ભલે જુઓ તો ખરા.
તાર બાપાને ઘરે આવી તને હોટી જેવી હતી.
કોઈ તો ક્યાં.
અને આ ક્યારે આપ્યો તો?
હા તો.
મારા હાહુએ મને સાબમાં આપ્યો તો.
હોય જ નહીં. અને અત્યારે આપી દી મને ખબર?
હા.
આ લગભગ પાણી આવીને તાણ આપી દે.
તાનની.
હોય તાન નહીં.
એ બધું સોર, હું શું કહું?
હા.
ઓલો બકર જનતા ક્યાં ગયો?
ઉકેડા ફેદા.
બોલાય તો ખરી.
તો ફેંદવા દો ને, તમારે શું કામ એનું?
ના ના, બોલાય ના.
એ આજે મમ્મી બોલાવે બાબલા આવજે રે રોજ. એ આવજે ભાઈ બાડાની દુકાન જો. એ જીરે મમ્મી બોલાવે બાબલા આવજે રે રોજ.
હું કામ પડે?
બાપા હારે આવતા વાત કરે. અને આ ફરવા નામ ચીદુનો નોકરી ચાલુ થઈ ગયો પાછો.
ચીદુડાનો.
એવું? તો તાર મમ્મી કેવું કેડા ફેંકે?
એવું કેડા ચીદુડાનો ફેંકતો હતો.
એવું? આયો તારો બકર જંતર.
એમાં યાર ગોતતો તો.
યારા?
આવો.
અને પછી શું કરતો હતો યારા?
યારા જાલી નાખ્યો હતો તલમ.
હા, તું એ જ કરતો હતો ને. તારામાં તાર મમ્મી નામ કઈ ફેર નહીં.
બરાબર.
કામ શું છે મારું પર?
તાર મમ્મી કામ છે.
શું કામ?
તારા પપ્પા હે ને રાજમાં જતા તો મસ્ત કાપડ લઈને આયા હા.
હા. હા. હવે તે મારે આવું કરવાનું બીજું.
કહી દે જા.
આવું મને બીજું કરી આવજો.
આવું એ તો બાવળા જવું પડે આપડે પટેલ માર્કેટમાં.
હવે ના, તમે દરજી કરો બને, દરજી કરો બને.
તો બીજું આવે દરજી ને આ બધાનું કરી નાખવા.
તારે આવું ના આવડે.
બે ઓર્ડર તો આવી ગયા છે. જો એક મહાદેવ બાપાની બે બોડીસ બનાવવાની છે, બરાબર? રઘુ બાપાની
એક
એક પેરણ બનાવવાનું છે. અને બાબા બાપાનું શું બાબા બાપા બનાવશું? તમારું મોઢે જો શરમાય છે.
હવે
એટલે શરમાવાનું ના હોય ડોહા, નહીં છે.
ડોહા બીજી લાવવાનું કે હા.
હા, શું બોલો હો ડોહા તમે?
ઓવા.
એક મારી હતી.
હા, એવું દરજાન
હા,
હા,
ફટાફટ તું સા બનાવી દે.
તાબા નહીં બને.
ચપ.
પેલા હે ને મને કબજો છે વેલો, પછી જ બનશે.
એટલે સમજાય ને, ધોકા વાળી થઈ છે હમણાં.
તું મારા બાજુ કે તારા પપ્પા બાજુ?
કોના બાજુ?
બે.
તો પેલા આપણે બે જણીને છોડીએ.
બે તો બસ
હું ઘરે જતો રહું.
ક્યાં ઘરે? આ ઘર છે આપણું.
બીજે જતો રહું ને.
બીજો ના, તું તાર મમ્મી ભેગો જ જતો રહો.
પેલા બાજવાનું તો છૂટે.
આમ બે ઉપડો માર્ગે ચડો. હાલો હાલો, આમ ઉપડો, હાલો ભાગો.
કહી દે જતા રહેજો, જતા રહેજો.
આ જાઓ
હજુ કહું,
જાઓ
માની જાઓ સારું.
કેવા બાજે?
જાઓ જાઓ.
હે દરજી રાખ ભરોસો રેસ્યું ભેરા મળશું રે હંગા. એ રાખ ભરોસો રેસ્યું ભેરા મળશું રે હંગા. તારા માટે દુનિયા છોડું, તને હું કદી ના ભૂલું.
પણ કબજા માટે તું મને છોડી દે.
ના ના ના, નહીં તૂટે, નહીં તૂટે સાથ રે, આ તારો ને મારો સાથ. એ ના ના, નહીં છૂટે, નહીં તૂટે સાથ રે, આ તારો ને મારો સાથ. એ મારો દરજી ગુલાબનો ગોટો રે ઓરા, એનો માણકોલ પડાવું ખોટો રે ઓરા.
નાનેથી થયો હું તો મોટો રે હો. નથી ભાળ્યો ઘરમાં એક ફોટો રે હો રામ. એ મારે રાખવી ના રાખવી મારી મરજી, આ મરજી, મારે બીજે જવાની ઘણી મરજી.
એ મારે રહેવું ના રહેવું મારી મરજી, હા મરજી, એ મારે બીજે જવાની થઈ મરજી.
એ મારે ખાવું ના ખાવું મારી મરજી, આ મરજી, મારે હોટલમાં જવાની મરજી.
એ મારે રાબુ ના રાબુ મારી મરજી, હા મરજી, એ મારે બીજે જવાની થઈ મરજી.
હવે તું બીજે જતી રહે, હું બીજી લાગી.
હાલ હાલો જીવેલો.
નહીં થાય, ખરેખર નહીં થાય.
લપ ના કરજો, હાલો ના.
જવું હોય તો જતી રહે.
જતી રહો હો.
જા જા. જુદાઈ તારી ને મારી, જુદાઈ તારી ને મારી, તને લઈ જશે લેણાવાળા, મને લઈ જશે યમરાજા.
હાલ હાલો જીવેલો નો.
હારું હાલ લાલ, તારા જેવું કોણ થાય?
અને આવું મારા.
તારા પર દયા નહીં.
આવું મારા.
એટલે તારું કરવી રે ને બાપા.
ઓય.
ભારે હતું. હું શું કહું દરજન, કેવું સીવાનું?
હા, મને લઈ લો.
પેલા માપ લઈ લઉં, બરાબર?
હા,
અને આપણે બારી બારી મેળવાનું.
અહીંયા તું ભેંતું ઝોલાઈ જાય છે ભાઈ બધી મને.
એવું?
તાણ.
એવું આવડે આપણને પણ.
પણ મારે નહીં જીવું લેવું.
અને બૈડામાં દિલ મેલું મોટું હાય.
હોવે, મેં કીધું.
મેલું ને?
મેં કીધું.
અને કહું તો આપણે હુતળીની જ રાખવી. એમને ઠેકાણે જ ના પડે.
એવું ના પડ્યો.
ગંઠાની રાખવી એ હારી આવશે.
નથી રાખ્યો રે, રાખજો ને હવે.
એવું?
હોવે.
હારું હાલ તું જાય લગાય બાબલા. એટલે લગાવવાનું નહીં, લખવાનું છે.
લખતા ના થાવ.
પેલું જ ગળું લઈ લો.
દવાઈ ના દેતા.
દબાવો હજી.
લખ ગળું યમરાજા.
બસ, હજુ દબાવો થોડું.
હા, મને લાગે બીજી લવરાવશે.
નહીં મળે ભાઈ માર જેવી.
1 લાખ ના બે પોતું હોનું.
પણ ના મળતી. એટલે હોનું ના આવે આમાં.
ધ્યાનમાં બતાવો.
નથી તમારી જેટલી જાડી.
સીમની પટ્ટી રાખવાની, આમની રાખવાની, આમની રાખવાની.
વધારે છે જાડી.
તમે દરજી હો, હું નહીં.
બાય 29 ગઈ ને
તરી.
29 અને આખી દર્જન.
આખી દર્જન થઈ ગયું આપણું. અલે પપ્પા તો પગે પડી ગયા.
હો વરાના રહો.
એટલે પગે નહીં પડ્યો બટા.
એ મને ખબર છે.
તાર મમ્મી નું માપ લેતો તો તાર મમ્મી કેટલા ફૂટની?
હો વરાના થઈ ગયો હવે.
80 ફૂટ ના આવવામાં.
128. તારું પતી ગયું દર્જન, તું શેટી જા, તારું લઈ લો.
હો. હારો હારો.
તાર શું સીવવાનું?
મારે આવું.
આવું આવું
એટલે આવો લેવો ને. આ મસ્ત પગે પડી ગયા.
75.
100 વરસ ગયો.
માં માયા છોકરો એવો.
એ તો એવું જ હોય.
એ ભગવાન, આ મારું હગું કોને કરાયું છે? અને કરાયું ભલે કરાયું, મેં આને હા ચમ પાડી?
આ ડો બાપા.
પેલા બાપા જોવા આવ્યા હતા, કોઈ જોવા.
અને હા પાડી તો ભલે પાડી, પણ મેં આને રાખી છે.
એમને
રાખી તો ભલે રાખી, પણ આ શું કરવા આવ્યો?
કાબા ખાવા.
આ તો નહીં બોલતો, પણ ઓલો બહુ બોલે એટલે નહીં હાલે. દર્જન, હું કાપડ વેતરી નાખું ત્યાં સુધી સા બનાય ફર્સ્ટ ક્લાસ મસ્ત, બરાબર?
હા. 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 હા.
મસ્ત નહીં બનાવવાનું.